સમાજ પર કરેલા વિવાદિત નિવેદનનો મામલો. વિપુલ ચૌધરીએ નિવેદન બદલ માફી માંગી. મારી ભૂલ હતી, દિલગીરી વ્યક્ત કરું છું. મેં શરતચૂકથી પાટીદાર સમાજનું નામ લીધું. મહત્વનું છે કે મહેસાણામાં અર્બુદા સેવા સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં વિપુલ ચૌધરીએ પાટીદાર સંસ્થાઓ પર પ્રહાર કર્યા હતા. તેઓએ બેઠકમાં કહ્યું હતું કે પાટીદાર સંસ્થાઓ ધનાઢ્યોની થઈ ચૂકી છે. સંસ્થાઓના બંધારણમાં જ લખ્યું છે કે જે દાન આપશે એ જ મંડળમાં રહી શકશે. તો આપને જણાવી દઈએ કે પાટીદાર સમાજ પર કરેલા વિવાદિત મામલે હવે વિપુલ ચૌધરીએ પોતાના નિવેદન બદલ માફી માંગી લીધી છે. જી હા, તેમણે માફી માંગતા કહ્યું કે મારી ભૂલ હતી, દિલગીરી વ્યક્ત કરું છું.
કડવા પાટીદાર, લેવા પાટીદાર સમાજ એટલો બધો વેપારી થઈ ગયો છે, એટલા બધા કરોડોપતિ થઈ ગયા છે કે એમની શૈક્ષણિક સંસ્થાઓમાં પણ કોઈ એસટીમાં જાય એવો કોઈ કાર્યકર આજે એમની કોઈ કારોબારીમાં રહ્યો નથી. કોઈ પશુપાલન કરતો હોય અથવા ગાય ભેંસ રાખતો હોય અથવા એને સગું કરવું હોય તો વેવાઈ શોધવો પણ મુશ્કેલ પડતો હોય, આવો કોઈ વ્યક્તિ આવી કોઈ સંસ્થાઓની કારોબારીમાં આજે રહ્યો નથી. ત્યાં ફક્ત ને ફક્ત રૂપિયાનું મહત્વ છે, સેવાનું મહત્વ ઘટતું જતું હોય તેવું દેખાઈ રહ્યું છે. મેં મારી ચિંતામાં શિક્ષણના ક્ષેત્રમાં જે કોઈ પણ સમાજનું નામ દીધું એ મારી ભૂલ હતી, શરતચૂક હતી. હું દિલગીરી વ્યક્ત કરું છું.